રાજકોટમાં યોજાયો ઇન્ટરનેશનલ પતંગોત્સવ. ધર્મેન્દ્રસિંહ કોલેજના ગ્રાઉન્ડમાં પતંગોત્સવ યોજાયો. પતંગોત્સવમાં 8 વિદેશના તેમજ ભારતના અનેક રાજ્યોના આવ્યા પતંગવીરો. મહાનગરપાલિકા તેમજ ટુરિઝમ વિભાગ દ્વારા કરાયું આયોજન. રાજકોટવાસીઓ વિવિધ પતંગો નિહાળવા પહોંચ્યા મહોત્સવમાં. વિવિધ ડિઝાઇન અને રંગબેરંગી પતંગો આકાશમાં છવાઈ. દેશ વિદેશથી આવેલા પતંગવીરો ગરબાના તાલે ઝૂમ્યા.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે Gujarat માં માનનીય મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે શરૂ કરેલી આ પરંપરા છેલ્લા 22 વર્ષથી Gujarat ના અલગ અલગ મહાનગરોની અંદર પતંગ મહોત્સવના માધ્યમથી Gujarat ટુરિઝમ બોર્ડ અને Rajkot મહાનગરપાલિકાના માધ્યમથી રાજકોટના લોકોને જોડવાનો કાર્યક્રમ પતંગને આજે આંતરરાષ્ટ્રીય ફલકમાં માનનીય મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર લઈ ગઈ છે. તેના ભાગરૂપે આજે Rajkot શહેર મહાનગરપાલિકા દ્વારા ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર અલગ અલગ રાજ્યમાંથી અને અલગ અલગ કન્ટ્રીમાંથી આવેલા લોકોએ આજે આ કાઇટ ફેસ્ટિવલની અંદર ભાગ લેવાના છે. આપના માધ્યમથી સૌ નગરજનોને કહેવા માગું છું કે આ મહોત્સવ આજે અત્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાંજે 5 વાગ્યા સુધી કાઇટ ફેસ્ટિવલ છે. આ પરિવાર સાથે આવો, બાળકો સાથે આવો. Rajkot મહાનગરપાલિકા અને Gujarat સરકાર દ્વારા બહુ સુંદર આયોજન આજના કાર્યક્રમમાં કરવામાં આવ્યું છે.